સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આ છે આશ્રમનો રસ્તો અને પાણી છે એ સતત અઢી ત્રણ કલાકથી ફૂલ ફ્લોમાં જાય છે. એટલે દરેક લોકોને નમ્ર અપીલ છે કે તમે ક્યાંય પણ જતા હોય, રસ્તામાં કોઈ નદી, નાળા, તળાવ કે કોઈ ચેકડેમો કે પાણી જ્યાંથી કોઝવે પરથી પસાર થતું હોય, તો ઘરે આપણા પરિવારના સભ્યો, આપણા બાળકો, મા બાપ, આપણી બેન, આપણા ભાઈઓ રાહ જોતા હોય. આ જિંદગી એટલી સસ્તી નથી કે ગમે ત્યાં જાણતા જોવા છતાંય હોમી દઈએ. હમણાં જ આગળ એક ફેમિલી ગયું, મને ગાડીના કાચ ખોલીને કહેતું ગયું કે અમારે અમે મરી જઈએ ને આમાં પ્રવાહમાં તણાઈ જઈએ તો અમારા છોકરાઓને આશ્રમે સાચવી લેજો. એમને વાડીએ ભેંસ દોવાની બાકી રહી ગઈ હશે તે ચાર લીટર દૂધ માટે થઈ અને એ આ પાણીના ધસમસતા પ્રવાહમાંથી હાલીને ગયા, ચાર પાંચ જણાની સાંકળ બનાવીને. પણ શું તમારી જિંદગીની કિંમત સિત્તેર રૂપિયા લીટર હોય હારામાં હારું દૂધ, તો ખાલી જિંદગીની કિંમત બસો ને એસી રૂપિયા જ છે. એ ચાર ચાર પાંચ પાંચ વ્યક્તિ, એકની કિંમત શું કરી જિંદગીની? સિત્તેર રૂપિયા. થોડુંક વિચારો, ઘરે પરિવાર, બાળકો, આપણા સ્વજનો આપણી રાહ જોવે છે. એ બહાર નીકળે ત્યારે કહે કે ગાડી પાણી ફૂલ હોય તો ગાડી એમાં ન ચલાવતા. અને એક અમારા બીજા હજી અધૂરું હોય જાય, ગાડી લઈને બાયણે અંદર નાખવા જાય. જો, એટલે સમજો, આવા ફૂલ પ્રવાહમાં જ્યાં ત્યાં આડેધડ ગાડીઓ નાખે, ટુ વ્હીલરો નાખે. જો આમ દૂરથી એક ભાઈ ગાડી હકાવતા હકાવતા જે લંકા લૂંટાઈ જાય છે તો આવે છે પાછા. અહીંથી હું એમ કહું છું કે ઘરે બાયડી છોકરા છે, રાહ જોવે છે પરિવારના સભ્યો, તો દાંત કાઢતા કાઢતા જાય છે. જરાય વિચાર નથી આવતો કે મારે મારા ઘરના પરિવારના સભ્યો છે એ મારી ગેરહાજરીમાં એની શું પરિસ્થિતિ થશે. જગતના બીજા વ્યક્તિને તમે એમ કહો છો કે તમે અમારા બાળકોને સાચવજો, અમે ભલે આ પ્રવાહમાં તણાઈને વયા જઈએ, તો એવો વિચાર નથી આવતો કે મારો પરિવાર મારી જવાબદારી છે, અમારે આ ન કરાય એમ. ગમે એટલે ના પાડીએ, જા ત્રણ જણા બાઈક લઈને હું લૂંટાઈ જવાનું હોય છે આ થોડીક વારમાં. પાછો વળી જા ભાઈ, ઓય પાછો વળ્યા, પાણીમાં નથી ગાડી આવે એમ, પાછો વળી જા. નો સમજે આ આને કોણ સમજાવે?
ઓહમ છે ઈ. ઓલા બેન હતા વઈ ગયા.
પછી આમાં તણાય બેન, આમાં તણાય. ઈ બેને એને સમજાવ્યા, ઈ ગયા નો નો સમજા.
ઓલા તરફાર ઉઠીને બેન આવ્યા, વઈ ગયા હોહરા. એને તો હેઠા જવા દે.
આ બધાય માટે જિંદગીની કિંમત કઈ છે જ નહીં. ભલે વયા જાય વાહે, ભલે રોવાવાળા રોવે.
એ બેન હમણાં જ ગયા છે.
આપણે આટલું આટલું સમજાવીએ પછી એમ કે વીડિયા ઉતારે, પણ એને કહીએ છીએ તો પાછા નથી વળતા.
હવે ઈ આવ્યો ને બાહેર જવા દે.
કોણ આને સમજાવે? આ આ ગયા હોય તો ત્રણ, બે તો ત્રણ જાય, બીજાને બધાને લેતા જાય. પાણીનો પ્રવાહ ખૂબ છે. જે લોકો બહાર નીકળતા હોય એ પ્લીઝ રિક્વેસ્ટ છે, પાણીમાં ક્યાંય બહાર નીકળતા નહીં. જીવનમાં સાહસ અને હિંમત કરાય, પણ ખબર હોય ને કે આ મરવાનો રસ્તો છે અને આમાં જિંદગીની બરબાદી થાય છે, ત્યાં બધાય વધારે પડતું સાહસ અને વધારે પડતો ઓવર કોન્ફિડન્સ છે ને એ જીવતરની બરબાદી કરે. કોન્ફિડન્સ સારી વસ્તુ છે, પણ ઓવર કોન્ફિડન્સ છે ને એ ભયાનક છે. આપણી પાછળ આપણા ઘર, પરિવાર, આપણા સ્વજનો અને માવતરને કેટલી બધી આશા, અરમાનો અને સપનાઓ હોય, પણ એમ કહેવાય ને કે આ જે કોઈનું ન માને ને પછી આ બરબાદી તરફ વળે. આટલો ધસમસતો પાણીનો પ્રવાહ જાય છે, આટલી રાડો દેકારા કરું, મારે એકેય કાંઈ લોહીના સંબંધમાં નથી, પણ માનવતાના નાતે આપણને એવું થાય કે આગળ જતા આ આ ઘડીક વાર પાંચ દસ મિનિટ માટે થઈને આખી જિંદગી મા બાપ રોવે, પણ સમજાયો પાછો ન વળે. એટલે જ કોકે કહેવત પાડી છે કે વાયરો ન વરે એ હાયરો વરે. મહેરબાની કરી અને હજી ગઈકાલે જ બનાવ બન્યો છે, ઇકો તણાઈ ગઈ. એક ભાઈ, એમના વાઈફ અને એમની દીકરી એ બધાય પ્રવાહમાં તળે તણાઈ ગયા. હજી છોકરીની લાશ નથી મળી. અને આ ઓલા બ્રિજ ઉપર જા ભાઈએ કીધું ટ્રેક્ટર તણાઈ ગયું, ઓલા ભાઈ ઠેકડો મારીને ઉતરી ગયા બહાર, એટલે એ બચી ગયા. એ લોધિકામાં જ થયું નહીં.
લોધી ગયું, લોધી ગયું.
આપણને ખબર જ છે કે અહીંયા પોઝિશન છે, છતાંય શું કામ જવું જોઈએ?
હમણાં જો બેને લઈને આવે, બેને લઈને આવશે હવે. આવ્યા ને?
કદાચ અડધી કલાક કલાક કામ વેલા મોડા થાય તો શું? હું અઢી વાગ્યાની બેન આટા મારું છું, મારે આશ્રમે જવું છે.
હા, રોજ ઈ કોણ છે?
હા, ગાડી છે તોય નથી નીકળતા. જો આ સમજાવ્યા ન સમજે, પાછા અહીંયા ગાડીમાં મને કહેતા જાય છે કે અમે વયા જાય તો મારા છોકરાઓને આશ્રમે હાચવજો એમ. સમજાવ્યા, પણ એની જિંદગીની કિંમત ચાર લીટર દૂધ છે. એ કદાચ ભેં ચાર પાંચ લીટર દૂધ કાઢતી છે. આ દૂધ દોવા હારું થઈને કીધું કે ના, આમાં પાછા વળી જવાય, ન જવાય, પણ એ સમજે એ બીજા. પછી આપણે એમ કે બનાવવાને રોકો રોકો, પણ આને કે થપ્પડ મારીને તો એમ ન કહેવાય કે ના નથી જવું એમ. ભાઈ પર મારો સાહેબ, તમે ગમે એટલી કથા કરો, ગમે એટલા ભાષણ કરો, ગમે એટલા સમજાવો, પણ જેને નથી સમજવું ને ઈ કોઈનું માને નહીં. એટલે એને બોલે એના એના છોકરાનો ભરોસો મારી ઉપર છે કે મારા છોકરાને હાચવી જો આશ્રમ એમ. અમારી જિંદગી ભલે વહી જાય, ચાર લીટર દૂધમાં જિંદગીની કિંમત બસો ને ચાલીસ રૂપિયા સાહેબ, સાઠ રૂપિયા લીટર હારા મારું દૂધ હોય તો. હે, એવું જ થયું ને ભાઈ? જિંદગીની કિંમત બસો ને ચાલીસ રૂપિયા ટૂંકમાં.
અને પાછા હાથ એકાબીજા પકડી પકડી જાય. આ ઢહેડાતા ઢહેડાતા ગયા હોય તો વાહે વધે હું.
તઈને લે વિચારની.
એ એ ઓના પગ ફરે જો બાચકા વાળાનો, જો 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 જો
આ જો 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 શું થાય.
હું ઈ જ કહું, ઓલી છોકરીને તકલીફ.
અરે હવે તો છે ને ગેડો રાખવાની જરૂર છે મને એવું લાગે છે.
જો એનો પગ ફેર્યો, જો જો છોકરી ત્યાં જો પકડવા પડે છે, નહીં તો જો એકલા.
એ શું કરવું સાહેબ, પણ નથી માનતા.